નમસ્કાર મિત્રો, રોજિંદા જીવનમાં વાસ્તુશાસ્ત્રનું ઘણું મહત્વ છે. પૈસા માટે લોકો દિવસ રાત મહેનત કરે છે. તે સિવાય ઘણા લોકો ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરે છે. જીવનમાં પૈસાની કમી ન થાય તે માટે આ ઉપાયો કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં સુખ, સમૃદ્ધિ રહે છે અને ધનની કમી નથી હોતી, પરંતુ જો દેવી લક્ષ્મી નારાજ હોય તો ઘરમાં ગરીબી આવે છે. તેઓ પૈસા કમાવવા માટે સખત મહેનત કરે છે, પરંતુ તેમના પૈસા ટકતા નથી. એટલા માટે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પૂજાની સાથે વાસ્તુના કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે. લોકોની કેટલીક આદતો હોય છે જે તેઓ પૈસા રાખતી વખતે અથવા ગણતી વખતે કરે છે, જે વાસ્તુશાસ્ત્રના નિયમોની વિરુદ્ધ છે, જેના કારણે માતા લક્ષ્મી તમારાથી વારંવાર નારાજ થઈને તમારાથી દૂર જઈ રહી છે. આવો જાણીએ તે આદતો વિશે. પર્સમાં રાખો માત્ર પૈસા. વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સમાં પૈસા સિવાય બીજું કંઈ ન રાખવું જોઈએ. કેટલાક લોકો પર્સમાં ખાવાની વસ્તુઓ કે મેકઅપની વસ્તુઓ પણ રાખે છે. આમ કરવું અશુભ માનવામાં આવે છે. તેથી ભૂલથી પણ તમારા પર્સમાં ખોટી વસ્તુઓ ન રાખો. પૈસા પર થૂંક ન લગાવો. ઘણી વખત તમે જોયું હશે કે નોટો ગણતી વખતે વારંવાર થૂંક લગાવે છે, જે વાસ્તુ ટિપ્સ અનુસાર ખોટું છે. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મી સંપત્તિની દેવી છે, જેની આપણે બધા પૂજા કરીએ છીએ. ધાર્મિક માન્યતા અનુસાર પૈસા પર વારંવાર થૂંક લગાવવાથી દેવી લક્ષ્મી નારાજ થઈ જાય છે અને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. જાણકારી માટે તમને જણાવી દઈએ કે આ માત્ર ધાર્મિક રીતે ખોટું નથી, પરંતુ વિજ્ઞાન પણ માને છે કે નોટ પર વારંવાર થૂંકવાથી નોટની ગંદકી પેટમાં જઈને પેટ સંબંધિત બીમારીઓ થઈ શકે છે. તેથી જ નોટો ગણતી વખતે હંમેશા પાવડરનો ઉપયોગ કરો, થૂંક લગાવશો નહીં. મહેનતની કમાણી. ઝડપથી ધનવાન બનવાના લોભમાં કેટલાક લોકો ગુનાઓ કરવા લાગે છે. આમ કરવાથી લોકો થોડા સમય માટે અમીર બની જાય છે, પરંતુ તમે લાંબો સમય પૈસા રહેશે નહીં, કેમ કે ઝડપથી આવેલા નાણાં મનની શાંતિ આપતા નથી. એટલા માટે જીવનમાં ક્યારેય ખોટા કામ કરીને પૈસા ન કમાવો. પૈસાનો અહંકાર. જો તમારી પાસે પૈસા છે તો તે વસ્તુનું ક્યારેય અભિમાન ન કરો, કારણ કે પૈસા એ માતા લક્ષ્મીની કૃપાથી હોય છે. પૈસા હોય ત્યારે ગરીબ હોવાનો ડોળ કરવો કે પૈસા નથી એવું વારંવાર કહેવાથી માતા લક્ષ્મી ગુસ્સે થઈ જાય છે. લક્ષ્મીનું સન્માન કરો. ભારતીય સમાજમાં પુત્રવધુઓને લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમનું હંમેશા સન્માન કરે છે તેમને આદર આપો. જો તે ખુશ છે તો માતા લક્ષ્મી તમારા પર કૃપા કરશે. જો આ વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો દેજો. ધન્યવાદ.